નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોશું શિક્ષક વિષયની ભરતી વિશે. સંદેશ પેપરમાં આપેલા 22/4/2025માં શિક્ષણ વિશેની ભરતીઓ આવેલી છે. શ્રી જનસેવા ટ્રસ્ટ સંચાલિત છે સમય વિજ્ઞાન જ્ઞાનશક્તિ ટ્રાયબલ રેસિડેન્સિયલ સ્કૂલ ઓફ એકસીલેન્સ, હાલ પીપી સવાણી વિદ્યા મંદિર, કાટગઢ, તાલુકો વ્યારા, જિલ્લો તાપી ખાતે કાર્યરત છે. મોબાઈલ નંબર આપવામાં આવેલો છે અને પ્રતિભાશાળી શિક્ષકો જોઈએ છે. કયા વિષયના જગ્યા અને લાયકાત જોઈએ. પેલું છે વાઇસ પ્રિન્સિપલ, જગ્યા છે એક, MA, MCom, MSc, B Ed સાથે 5 વર્ષનો અનુભવ હોવા જોઈએ. બીજો છે ગણિત વિજ્ઞાન, જગ્યા છે બે, એમએસસી બીએડ. અંગ્રેજી અને સંસ્કૃત, જગ્યા છે બે, એમએ બીએડ છે. samajik vigyan માટે એક જગ્યા છે, એમએ બીએડ જોઈએ છે. અને હિન્દી ગુજરાતી જગ્યા છે એક, એમએ બીએડ. અને આર્ટ એન્ડ ક્રાફ્ટ એક, ATD and fine આર્ટ્સમાં જોઈએ છે. અને સાતમા નંબરની છે શારીરિક શિક્ષણ અને યોગ, જગ્યા છે એક, ડીપીએડ વિષય હોવો જોઈએ. અને ગૃહમાતા છે બે, સ્નાતક પાસ હોવું જોઈએ. અને ગૃહપતિ છે, જગ્યા છે બે અને સ્નાતક પાસ હોવું જોઈએ. અને કોમ્પ્યુટર ઓપરેટર છે એક, બીસીએ હોવું જોઈએ. અને tet tat pass ઉમેદવારોને પ્રાથમિકતા આપવામાં આવશે. સરકારી ધારાધોરણ મુજબ લાયકાત, અંગ્રેજી ભાષા પર સારો કમાન્ડ જરૂરી અને લાયકાત ઉમેદવારો માટે આકર્ષક પગાર, શિક્ષકો માટે તાલીમ ફરજિયાત છે. કોમ્પ્યુટર અને ઇન્ટરનેટનું સારું જ્ઞાન જરૂરી. વિશિષ્ટ લાયકાત અને બહોળો અનુભવ ધરાવતા કેન્ડિડેટને અગ્રિમતા આપવામાં આવશે. બહારથી આવતા કેન્ડિડેટ માટે રહેવા જમવાની વ્યવસ્થા આપવામાં આવશે. અને તમારી અરજી સંબંધિત તમામ શૈક્ષણિક દસ્તાવેજો અને તાજેતરના પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે દિન 7માં ઈમેલ અને વોટ્સઅપ પર મોકલશો. કુરિયર કે પોસ્ટે સ્વીકારવામાં આવશે નહીં. સંપર્ક છે પીપી સવાણી વિદ્યામંદિર, કાટગઢ, તાલુકો વ્યારા, જિલ્લો તાપી, 394650. ઈમેલ છે svgamkhadi@gmail.com અને મોબાઈલ નંબર નીચે આપવામાં આવેલા છે. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.